નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Government Yojna Hub YouTube channel પર. આજની મહત્ત્વની અપડેટ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી. AMC દ્વારા યોજાય છે આવાસ યોજના અંતર્ગત એક હજાર પંચાવન ઇકોનોમિકલ વીકર સેક્શન EWS ટુના આવાસ માટેનું લકી ડ્રો. આ ડ્રો આજે યોજાવાનો છે, જેમાં અગાઉ અરજી કરનાર અરજદારોમાંથી એક હજાર પંચાવન ભાગ્યશાળી અરજદારોને આવાસ ફાળવવામાં આવશે. આ એક હજાર પંચાવન આવાસનો ડ્રો થવાનો છે તે તમે કઈ રીતે જોઈ શકશો તેની માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપીશ. સૌપ્રથમ ગૂગલ બ્રાઉઝર ઓપન કરવાનું છે. તેમાં સર્ચ બટન પર જઈ AMC અહેમદાબાદ ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા પછી તમે સર્ચ કરશો એટલે સૌ પ્રથમ અહીંયા AMC લખેલું દેખાશે. એ AMC જે લખેલું દેખાશે તે એએમસીની વેબસાઇટ ઓપન થશે. તેમાં સાઈડમાં ત્રણ ડોટ બટન, ત્રણ ડોટ દેખવા મળે છે. એની પર તમે ક્લિક કરશો એટલે અહીંયા ડેસ્કટોપ સાઇટ ક્લિક કરવાનું છે. ડેસ્કટોપ સાઇટ ક્લિક કરશો ત્યાર પછી તમે સ્ક્રોલ કરશો એટલે હાઉસિંગ પ્રોજેક્ટ દેખાશે. તેમાં એમાં જ્યારે ડ્રો કરવામાં આવશે ત્યાર પછી તમને એમાં ઈડબ્લ્યુએસ ઇઠ્યોતેર, ઈડબ્લ્યુએસ એંસી, ઈડબ્લ્યુએસ એક્યાસીના એક હજાર પંચાવન પંચાવન આવાસ યોજનાની લિંક જોવા મળશે. જે લિંક તમે ક્લિક કરશો એટલે તેની પીડીએફ ડાઉનલોડ થશે, જેમાં તમને મકાનના ડ્રોની માહિતી મળશે. Thank you. આવા જ સરકારી યોજનાઓ અને અપડેટ માટે અમારા ચેનલ ગવર્મેન્ટ યોજના હબને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટમાં લખો અને અમે ચોક્કસ જવાબ આપીશું. ધન્યવાદ.